S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ના ડોમેસ્ટિક એરપોર્ટ પર રોબોટ સફાઈ કરતો જોવા મળશે. Ahmedabad ના ડોમેસ્ટિક એરપોર્ટ પર બે રોબોટ સફાઈ કરતા જોવા મળશે. વિદેશના કેટલાક એરપોર્ટ ઉપર આવા રોબોટ દ્વારા સફાઈ કરવામાં આવતી હોય છે. દેશમાં હૈદરાબાદ એરપોર્ટ બાદ હવે Ahmedabad એરપોર્ટ હશે કે જ્યાં રોબોટથી સફાઈ કરાશે. Ahmedabad એરપોર્ટ પર હવે સફાઈ માટે કર્મચારીઓ જોવા નહીં મળે. હાલ ડોમેસ્ટિક એરપોર્ટ પર ટ્રાયલ કર્યા બાદ બે રોબોટને સફાઈમાં ઉતારવામાં આવ્યા છે. આ રોબોટ એક દિવસમાં આઠથી દસ કલાક સુધી ડોમેસ્ટિક એરપોર્ટ પર સફાઈનું કાર્ય કરશે. જાન્યુઆરી માસમાં લેવાયેલા ટ્રાયલમાં સફળતા મળ્યા બાદ તેને Ahmedabad એરપોર્ટ પર સેવા માટે મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ રોબોટ આઠથી દસ કલાક સફાઈ કરશે અને એક હજાર સ્ક્વેર મીટર એરિયાની પણ સફાઈ કરશે. હવે રોબોટ વિશેની વાત કરીએ તો વિદેશમાં ડ્રગ્સની હેરાફેરી પર અંકુશ લાવવા માટે પણ કેટલાક એરપોર્ટ પર રોબોટ વસાવવામાં આવ્યા છે. Ahmedabad એરપોર્ટ પર શંકાસ્પદ પેસેન્જરને ઓળખવા માટે આવા રોબોટ વસાવવાની ચર્ચા વિચારણા ચાલી રહી છે. આ રોબોટ પેસેન્જરોને સ્કેન કરવાની સાથે સાથે તેના ચાલની સાથે તેના હાવભાવ પર ઓળખીને તેને લગતા વિભાગને તે પેસેન્જરની માહિતી આપશે અને સહેલાઈથી તે વ્યક્તિને પકડી પાડવામાં આવશે. આમ Ahmedabad ડોમેસ્ટિક એરપોર્ટ એક અત્યંત આધુનિક એરપોર્ટ તરફ પ્રયાણ કરી રહ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.